બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. ઉનાળાની શરૂઆતમાં આગ લાગવાના બનાવો બનતા હોય છે, ત્યારે આજે ભાભર શહેરમાં આવેલી રામકી બજારમાં રાવળવાસ ખાતે એક રહેણાંક મકાનમાં આગ લાગતા સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. જેમાં જયંતિભાઈ ચેલાભાઈ રાવળ મજૂરી કરીને પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે, ત્યારે સવારે નવેક વાગ્યાના સુમારે જયંતિભાઈ રાવળના મકાનમાં આગ લાગતા ઘરવખરી સળગીને ખાખ થઈ ગઈ હતી. જ્યારે બાજુમાં રહેતા કીર્તિભાઈ પશાભાઈ રાવળના રહેણાંક મકાનને પણ આગના કારણે મોટું નુકસાન થયું હતું. જેમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જેમાં નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરતા ભાભર પાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. જેમાં હાજર રહેલા લોકોના જણાવ્યા પ્રમાણે જયંતિભાઈ રાવળને ઘેર થોડા દિવસો પહેલા દીકરીઓના લગ્ન થયા હતા, જેમાં મામેરું કરેલા દાગીના અને રોકડ રકમ પણ બળીને ખાખ થઈ જતા ગરીબ પરિવાર ઉપર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. જોકે સમગ્ર આગ લાગવાની વાત વાયુ વેગે ફેલાઈ ગઈ હતી, જેમાં ભાભરના અગ્રણી લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું ન હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજરોજ ભાભર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલા રાવળવાસમાં એક ગરીબ અને મધ્યમ પરિવાર જે ગુજરાન કરીને મજૂરી કરીને ગુજરાન ચલાવે છે તેવા બે કીર્તિભાઈ અને જયંતિભાઈના મકાનમાં અચાનક કોઈ કુદરતી રીતે આગ લાગેલી હતી. જે બંને મકાન બળી ગયા છે, ઘરવખરી પણ બળી ગઈ છે અને સાથે સાથે હમણાં અઠવાડિયા પહેલાં જ એમના ત્યાં લગ્ન હતા, એમના ત્યાં મામેરું આવેલું હતું, તે પણ દાગીના અને રોકડ રકમ પણ બળીને મોટું નુકસાન થયેલું છે. આ બાબતે નગરપાલિકાને જાણ કરતાં ફાયર ફાઇટર આવી અને આગ કાબુ લેવાની કોશિશ કરી હતી. નગરપાલિકાના પ્રમુખને સ્થાનિક આગેવાનો પણ આવ્યા હતા. તો આ ખાસ એક એવી વિનંતી છે કે ગરીબ અને મધ્યમ વર્ગ પરિવાર છે જેઓને મામલતદાર કચેરી અને વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા સર્વે કરી અને પંચનામું કરીને સહાય ચૂકવવામાં આવે તો ગરીબ માણસને મોટી સહાય મળી શકે છે. આ બાબતે અમારી વિનંતી.
આજે ભાભર નવા ખાતે જે રાવળવાસની અંદર આગ લાગી, જે આગની ઘટના કેવી રીતે બની, જે આપે જોયેલી, જો આગ વિશે માહિતી આપો આપ.
આજે લગભગ અમારા રાવળવાસમાં અમારા જયંતિભાઈને અને ભાઈ કીર્તિભાઈ બંનેના મકાન જોડે જોડે જ હતા અને લગભગ નવથી સાડા નવના ગાળામાં આ લોકો મજૂરી અર્થે બહાર ગયેલા હતા, તો આગે આગ લાગવાના કારણે આ લોકોને સમાચાર પહોંચ્યા. ત્યાં મેસેજ પહોંચી ગયો કે ભાઈ તમારા ઘરે આગ લાગી છે, ત્યાં લોકો તાબડતોડ આવી ગયા અને આવતા પહેલાં તો આગે બહુ સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી, તો એના માટે અમે બહુ પૂરેપૂરો પ્રયત્ન કર્યો ઓલાબાનો અને એમાં પણ પછી ન કાબુમાં આગ આવી તો અમે લાઈવ બંબો બોલાવ્યો. નગરપાલિકામાં જાણ કરી તો નગરપાલિકામાંથી લાઈવ બંબો પણ તાત્કાલિક આવી ગયો આવી ગયો અને તાત્કાલિક એમને આગ કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો, પણ આગે બહુ સ્વરૂપ ધારણ કરી દીધી હતી. અને આ લોકોનું મારું એવું માનવું છે કે આની અંદર કોઈ વસ્તુ જ કંઈ બચી નથી. અત્યારે હાલ એકદમ ખાલી તળિયું બચી. જે ઘર વખરી હતી, પૈસો ટકો, દર દાગીના દાગીના પણ અત્યારે હાલ મળતા નથી. દાગીના પણ અંદર ક્યાં ગયા એ ખબર પડતી નથી. એટલું ભયંકર આગ લાગી છે અને આ લોકોને એટલું બધું નુકસાન થયું છે કે અત્યારે હાલ તો આ લોકો એમના ફેમિલી બધા એવા ભાગી પડ્યા છે કે તે એમને અત્યારે હાલ કોઈ સહાય અને કોઈ સહકાર મળે એવો આપણે પ્રયત્ન કરવાનો છે સરકારને. મારી એવી વિનંતી.
આપનું નામ?
મારું નામ ગેમરભાઈ હરચંદભાઈ રાવળ, ગામ ભાભર, અને હું બાજુમાં પાડોશમાં જ રહું છું.
વાલીબા, ઓકે. સમગ્ર ઘટના જે આગ લાગવાની બની એ બાબતે આપનું શું કહેવું?
મને મારા મિત્રો દ્વારા જાણ મળી કે ભાઈ રામકી બજાર રાવળવાસની અંદર એક આગનો બનાવ બન્યો છે. તાબાતોડ હું આવ્યો, અહીં કને મેં નિરીક્ષણ કર્યું એટલે મને જોવામાં આવ્યું બે શ્રમિક લોકો છે, અહીં મજૂરી કરીને પોતાનું ગુજરાન વાહન ચલાવે છે અને જે જોતા બંને મકાન સાફ થઈ ગયા છે બળીને. આની હું તરત જ આપણા મામલતદારશ્રી અને આપણા ચીફ ઓફિસરી અને જે જે ઘટના જે કાર્યવાહી કરવાની છે એ હું તંત્રને જાણ કરું છું અને આ લોકોને યોગ્ય રીતે એમને સહાય મળે, વળતર મળે એવી પણ હું બંને અધિકારીઓને જાણ કરું છું. બસ બસ.